લુણાવાડા મોડાસા રોડ પર અતિ ગંભીર હિટ એન્ડ રન ઘટના સામે આવી. બાઇક ચાલક મજૂરી કામે હિંમતનગરથી આવતા હતા. ચિક્કાર નશાની હાલતમાં કાર ચાલકે ગફલત રીતે હંકારી બાઇક ચાલક સાથે અકસ્માત સર્જ્યો. બાઇક પર સવાર સસરા જમાઈને કાર ચાલક શિક્ષકે અડફેટે લીધા. પોલીસ દ્વારા કારની તપાસ કરતા કારમાંથી દારૂની એક બોટલ મળી આવી. પોલીસે કાર ચાલકનું લાયસન્સ રદ કરવા સહિત શિક્ષણ વિભાગને ખાતાકીય તપાસ સહિત કાર્યવાહી કરવા પોલીસે તપાસ હાથ ધરી. કાર ચાલક દારૂ ક્યાંથી લાવ્યો, તપાસ હાથ ધરી. ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય જોશી, લુણાવાડા, મહીસાગર.
જી સર, હિટ એન્ડ રનની ઘટના બની.
ગઈકાલે રાત્રે આશરે 8 વાગ્યાની આસપાસ સુનિલભાઈ દિનેશભાઈ મછા અને એમના સસરા દિનેશભાઈ વારજીભાઈ ચારેલ, કે જે લોકો હિંમતનગર તરફથી મજૂરી કામ અર્થે પરત ફરી રહેલા હતા, તે સમયે બાબલિયા ચોકડી પાસે એક મારુતિ સ્વિફ્ટ કંપનીની ગાડી કે જેના ચાલક મનીષભાઈ કાંતિલાલ પટેલ તથા તેમના ભાઈ મેહુલભાઈ કાંતિલાલ પટેલ જે બાજુમાં બેઠેલ હતા, એ બંને વ્યક્તિઓ નશાની હાલતમાં આ બાઇકને પાછળથી ટક્કર મારી. જે બાઇક ચાલક હતા એ ત્યાં જ પડી ગયા અને એમના સસરા કે જે વિન્ડશીલ્ડ પર પડી ગયા. તેમ છતાં આ જે કાર ચાલક હતા એમણે આશરે અડધોથી પોણો કલાક સુધીને પોણો કિલોમીટર સુધીને કાર ચાલુ રાખી. આજુબાજુના જે અન્ય કાર ચાલકો હતા તેમણે આ ઘટના જોઈ અને એમણે આ કાર ચાલકને રોક્યા અને આ વ્યક્તિને ત્યાં બચાવવામાં આવ્યા. પોલીસે આ બંને વ્યક્તિ વિરુદ્ધ સહ અપરાધ મનુષ્યવધની કોશિશની કલમ દાખલ કરી છે અને આ બંને વ્યક્તિઓની ધરપકડ કરી લીધી છે. આ જે કાર ચાલક હતા મનીષભાઈ કાંતિલાલ પટેલ, જે વડોદરા ખાતે જરોદ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પોલીસે આમનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની કાર્યવાહી આદરી છે. એના સિવાય શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવશે, જેથી એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવે. એના સિવાય આજે બંને વ્યક્તિઓ છે એમણે દારૂ ક્યાંથી પીધો હતો અને એમને કારની તપાસ કરતા કારમાં પણ દારૂની એક બોટલ મળી હતી, તો એમણે ક્યાંથી લીધો એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જે વાગ્યું છે, જે ઘાયલ, એમની શું પરિસ્થિતિ?
જે કાર બાઇક ચાલક હતા એમને સાંજે ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જે એમના સસરા કે જે કારની વિન્ડશીલ્ડ પર પડ્યા હતા એમની હાલત થોડી ગંભીર છે અને એમને અત્યારે વડોદરા ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.